એ રામ રામ ભાઈ, તમારું નામ?
રામ રામ. મથુરભાઈ દેવાભાઈ ઝાપડિયા, સુખપર, બાબરા, અમરેલી.
મથુરભાઈ. ગામ, તાલુકો, જિલ્લો? બરોબર. આપણે આ કયું જીરું વાવ્યું છે?
કેવું છે આ? હમ
ભીષ્મા કંપનીનું સંજીવની પંચાવન.
હા,
બરોબર. કેટલા વીઘાનું છે?
બે વીઘાનું છે.
બે વીઘાનું.
હમ
આખામાં એક જ હરખું છે.
હવે એક જ સરખું.
આમાં રોગ જીવાત કેવી?
રોગ જીવાત તો નથી લાગતી.
રોગ જીવાત લાગતી નથી. અને આપણે પાણી હાવ મૂકી દીધું હવે
હા, મહિના ઉપર તું પાણી મૂકી દીધું.
મહિના ઉપર થયું.
હા, ઉગ્યા પછી બે.
કેટલા પાણી પાયા ઉગ્યા પછી? ઉગ્યા પછી બે પાણ.
હમ
આમાં થ્રિપ્સ કે મોલો કે બીજો કાંઈ રોગ દેખાતો નથી.
નહીં,
આમાં અંદાજે ઉતારો કેવો આવે?
હવે આપણે તો પેલું વહેલું વાવ્યું છે.
પેલું વહેલું થયું છે.
હા,
અને આમાં ક્યાંય આમ આખા તમારા બે વીઘામાં છે ક્યાંય બગડ્યું નથી ને?
નહીં, બગડ્યું નથી. એક છોડવો નહીં કે
એક છોડવો ક્યાંય જોઈ શકો તમે, આખામાં જોઈ જુઓ ક્યાંય બગડ્યું નથી. અને હાટે અત્યારે ઘણી થઈ જાય છે. તમે જોઈ શકો પોણા ફૂટથી ફૂટનું જીરું છે. તો આ જીરું વાવવું હોય તો આમ ઉપાધિ નહીં ને?
નહીં.
બીજા ખેડૂત મિત્રોને આપણે કહીએ કઈ ને?
હા, ફેંકીને કહી દેવાનું.
બરોબર. નકર આ વર્ષે લગભગ ઠેકાણે જીરા બગડી ગયા. આપણે જોતા હતા રસ્તામાં ઘણા ઠેકાણે આપણે ક્યાંય છોડો બગડ્યો નથી.
નહીં, આપણે ક્યાંય છોડવો બગડ્યું નથી. હા,
કાંઈ વાંધો નહીં, તમે પણ બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો. ખૂબ ખૂબ આભાર.
કઈ વાંધો.